નર્મદા જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં સાંસદ મનસુખ વસાવા આક્રમક મૂડમાં જોવા મળ્યા. કાર્યક્રમમાં ધારાસભ્યો, જિલ્લા પંચાયત પ્રમુખ, પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણાધિકારી કોઈ હાજર રહ્યા ન હતા. જે મનસુખ વસાવાએ પ્રહાર કરતા કહ્યું કે આવા બાળકોના કાર્યક્રમમાં બધાએ આવવું જોઈએ. મારો બીજો કાર્યક્રમ બદલીને હું અહીંયા આવ્યો છું. ચૈતર વસાવા આખા ગુજરાતમાં ફરે છે, પરંતુ પહેલા તેણે પોતાનું ઘર સાચવવું જોઈએ. જ્યારે એસઆઈઆર કાર્યક્રમ અંગે કહ્યું કે આ કામ અઘરું છે પણ થવું જ જોઈએ. ચૂંટણીનો કાયદો બધા માટે સરખો છે. હું મુસ્લિમોનો વિરોધી નથી, પણ ખોટા મતદારો કાઢવા જરૂરી છે. આવું નહીં ચાલે. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં ધારાસભ્યો, અધિકારીઓએ હાજર રહેવું જ જોઈએ.
ધારાસભ્યશ્રી બંને હતા ડેડિયાપાડા અને નાંદોદના, અને બાકીના જિલ્લા શિક્ષણ અધિકારી, માધ્યમિક જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રાથમિક, હવે એમના પ્રતિનિધિઓ નથી. બેન પણ ધારક તો કોકના પ્રતિનિધિને મોકલી દીધા હોત તો હું વાંધો ચાલતું ને. અને બધા તમે આવ્યા છે, તમે હો તમારે કોઈ આસિસ્ટન્ટ શિક્ષકને મોકલી દીધું તો બી ચાલતું ને. આપણે ધારાસભ્ય ચૈતર વસાવા સંતરામપુર ને બધા સોનગઢ ને બધા ક્યાં ક્યાં દક્ષિણ ગુજરાત ઉત્તર બધા ખૂંદી વડે ઘર હાથો ને ભાઈ. તમે ડોક્ટર દેશનો એટલા માટે એવું નહીં કે એક માટે બેન માટે પણ ધારાસભ્ય દર્શન આપ. તમે ડોક્ટર છો, તમને શિક્ષણનું મહત્વ ખ્યાલ છે. ક્યાંક ક્યાંક થોડુંક શિક્ષકોને તકલીફ તો પડે, આપણે સમજે છે. કેટલાક અમારી પાસે વાત પણ એમની સાચી હોય છે, પણ અમે જો બધાને જ ભલામણ કરીએ આને મુક્તિ આપો, આને કલમ આને મુક્તિ આપો, પછી કામ કોણ કરશે? પછી કામ કોણ કરશે? હવે સમજે છે કે આની પોઝિશન આ સ્થિતિ છે, પણ અમને લાગે કે તેમને અધિકારીને કહીએ છે ભાઈ આનું જરા સમજજો, અધિકારીને પણ કામ પૂરું કરવાનું છે ને. આ દેશની અંદર કે એવું નહીં કે એક જ ક્ષેત્રમાં શુદ્ધિકરણ મોદી સાહેબ લાવવા માંગે છે. ખોટા જે મતદારો જે છે, ખોટા જે મતદારો છે એ મતદારોને કાઢવા છે.